નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શ્રી પંચાલ સેવા સમાજ પાદરા દ્વારા ભવ્ય ઉજવણી કરાઈ. બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ કારીગર કોમના ઈષ્ટદેવ શ્રી વિશ્વકર્મા દાદાની જન્મ જયંતિ સમગ્ર દેશમાં ઉજવાઈ, ત્યારે વડોદરાના પાદરા ગામ ખાતે પાદરા પંચાલ સેવા સમાજ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો અને દાદાના હવન કરવામાં આવ્યા, જેમાં તમામ વિશ્વકર્મા વંશજના પરિવારો જોડાયા. આ કાર્યક્રમમાં આશીર્વચન આપવા માટે સંતરામ મંદિર પાદરાના ગાદીપતિ મોહનદાસજી ખાસ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં તેમનું તથા તમામ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું અને સાંસ્કૃતિક કાર્યક્રમ, સત્યનારાયણ ભગવાનની કથા તેમજ ઇનામ વિતરણ કરવામાં આવ્યા. આ કાર્યક્રમનું સંચાલન પાદરા પંચાલ સેવા સમાજના પ્રમુખ શૈલેષભાઈ સ્વામી, મંત્રી ગિરીશભાઈ પંચાલ અને તમામ કારોબારી સમિતિના સભ્યોએ ખડે પગે ઉભા રહી ભક્તિમય દિવસ પસાર કર્યો અને.